અને હવે મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત. Rajkot થી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં Rajkot માં મહાનગરપાલિકા બુલડોઝર ગેરકાયદે બાંધકામ પર ફર્યું છે. આપને જણાવી દઈએ, Rajkot માં મહાનગરપાલિકાનું બુલડોઝર ગેરકાયદે બાંધકામ પર ફર્યું. અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા પર જનતાએ રેડ કરી હતી. બુટલેગરના ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. સ્થાનિકોએ દેશી દારૂના અડ્ડા પર કરી હતી જનતા રેડ, જે બાદ બુલડોઝર ફેરવવાનો નિર્ણય લેવામાં આવ્યો. જો કે જગ્યા ખોટી રીતે ખાલી કરાવવામાં આવી હોવાનો પણ અહીંયા દાવો અહીં રહેતા સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. આગેવાનો ઘણા પહોંચ્યા છે, ડિમોલિશનની કામગીરીમાં અવરોધ ઊભો કરી રહ્યા છે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ લાઈવ જોડાઈ ગયા છે. સીધા ગૌરવ પાસે જઈશું. ગૌરવ, Rajkot માંથી આ સમગ્ર મામલો સામે આવ્યો છે. કહેવાય છે કે બુટલેગરનું ગેરકાયદે બાંધકામ છે. જો કે આ તરફ અહીં જેટલા પણ સમાજના આગેવાનો પહોંચ્યા છે તેમનો દાવો છે કે ખોટી રીતે આ જગ્યા ખાલી કરાવવામાં આવી રહી છે. તો તમે ત્યાં પહોંચ્યા, તમે શું જોયું, હકીકત શું છે અને અત્યારે હાલ ત્યાંની પરિસ્થિતિ શું? ગૌરવ?
ચોક્કસ જ નિધિ, અંબિકા ટાઉનશીપ વિસ્તારની અંદર જે બુટલેગર દ્વારા જે દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હતું ને ત્યાં જનતા રેડ કરવામાં આવી હતી. હવે Rajkot મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા છે કે તેમના દ્વારા આજ સવારથી જ ડિમોલેશન કરવા માટેની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને Rajkot મહાનગરપાલિકાના સિટી એન્જિનિયર સહિતના જે તમામ અધિકારીઓ છે કે તેઓ આવી ચૂક્યા છે અને તેમનું સ્પષ્ટ કહેવું છે કે જે ટીપી રોડ અહીંથી પસાર થઈ રહ્યો છે તેના પર ગેરકાયદેસર જે બાંધકામ કરી અને જે હાટડાઓ ચલાવવામાં આવતા હતા ત્યાં ડિમોલેશન કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવશે. પરંતુ ક્યાંક અનુસૂચિત જાતિના આગેવાનો છે કે તેઓ વચ્ચે છે તે પડ્યા છે અને તેને કારણે આ કામગીરી છે તે અટવાય છે. પરંતુ ટૂંક સમયની અંદર જ આ કામગીરી છે તે ફરી એક વખત શરૂ છે તે કરવામાં આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પોલીસ ફોર્સ છે તે બોલાવી લેવામાં આવી છે અને ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા દાદાનું બુલડોઝર છે તે ફેરવવા માટેની પ્રક્રિયા છે તે તમામ શરૂ છે તે કરી દેવામાં આવી છે. પોસ્ટ વિસ્તાર છે અંબિકા ટાઉનશીપ અને ખાસ કરીને આ સુવર્ણ ભૂમિ આસપાસનો જે વિસ્તાર છે આ વિસ્તારની અંદર ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકો છે તે વસવાટ કરે છે અને જનતા રેડ એટલા માટે કરી હતી કે અહીં સ્થાનિક લોકો છે કે તેમના દ્વારા આસપાસનો જે વિસ્તાર જે ઝૂંપડપટ્ટી જેવો વિસ્તાર હતો ને ત્યાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ છે તે થતું હતું ને એટલા માટે સ્થાનિક લોકો દ્વારા અહીં જનતા રેડ છે તે કરવામાં આવી હતી. સિદ્ધાર્થ પરમાર જે પૂર્વ ધારાસભ્ય ભાજપના છે કે તેઓ દલિત સમાજના પણ આગેવાન છે ને તેઓ આજ સવારથી જ અહીં પહોંચી ચૂક્યા છે ને.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે ગૌરવ.